DNTV, a leading local news channel of Vadodara.
ગુજરાત સરકાર દ્વારા સોનગઢના લોકાર્પણ કાર્યક્રમની સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુવિધાઓનું વન સ્ટોપ સેન્ટર જન સુવિધા કેન્દ્ર શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના સિટી સિવિક સેન્ટરનો લોકાર્પણ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યો. સવારના 10 વાગીને 15 મિનિટે સોનગઢમાં પણ દેવજીપુરા સોનગઢ નગરપાલિકા કોર્ટ સોનગઢ ખાતે જનસુવિધા કેન્દ્રનું ઉદ્ઘાટન ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતના હસ્તે કરાયું. આ કાર્યક્રમમાં ચીફ ઓફિસર ધર્મેન્દ્ર ગોહિલ આ બાબતે તેમને સમગ્ર માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના હેતલભાઈ, બીજેપીના સોનગઢ નગર મહામંત્રી રાજુભાઈ તથા મહિલા બીજેપી કાર્યકર્તાઓ તેમજ સમગ્ર સોનગઢ નગરપાલિકાના કર્મચારીઓ અને ભૂતપૂર્વ કોર્પોરેટરો, ગ્રામજનો સૌ હાજર રહ્યા હતા.
લાખના ખર્ચે, એમાં 40 લાખ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અને બાકીના ઓપરેશન મેન્ટેનન્સના 5 વર્ષના અને તમામ સુવિધાઓના એના માટેનું લોકાર્પણ આજે થનાર છે. તો તેના માટે આપણી વચ્ચે આજે આપણા નિઝરના ધારાસભ્યશ્રી અને આપણા આમંત્રણને માન રીતે જેમ માન્ય મુખ્યમંત્રીશ્રીએ પ્રમાણપત્ર ત્યાંથી નાગરિકોને આપ્યા, એ રીતે આપણે પણ આઠ પ્રમાણપત્ર આજે જે જે અલગ અલગ સેવા આપણે શરૂ કરી છે એમાંથી આઠ સેવા આજે પ્રમાણપત્ર આપવા જઈ રહ્યા છે. એમાં સૌથી પહેલાં
આ કાર્યક્રમ આમ તો અત્યારે આમ આપણને કોઈ એવું કદાચ કહેતે કે આ કાર્યક્રમ કરવાનો છે આપણે, તો આપણે કદાચ ના જ પાડશે કે ભાઈ વરસાદ આવશે અત્યારે થોડા દિવસ રહેવા દો, પણ ત્યાંથી આવે એટલે આપણે કરવું જ પડે એવું થાય ને. પણ આ આટલા બધા વરસાદમાં તમે, મને એવું હતું કે આજે કોઈ નહીં આવશે, પણ છતાં પણ આટલા લોકો આવ્યા તો તમને એના માટે બી અભિનંદન આપું છું. કારણ કે આ જે સરકારની કામગીરી અને આવનાર દિવસોમાં આપણને અહીંયાથી ધર્મેશભાઈ કીધું કેટલી સુવિધા મળવાની, 11 જેટલી જે સુવિધા મળવાની, એ ખૂબ સારી વાત છે. અને ગુજરાત સરકાર